દીવ ખાતે બીચ રમોત્સવના આયોજનના ભાગરૂપે એક મીટિંગનું આયોજન કરવામાં આવ્યું.
કેન્દ્રશાસિત પ્રદેશ દીવના ઘોઘલા બ્લુ ફ્લેગ બીચ ખાતે એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું, જે અંતર્ગત આ ભવ્ય કાર્યક્રમમાં ચૂંટાયેલા પ્રતિનિધિ, સમાજના પટેલો, આગેવાનો વગેરે ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે એડીએમ વિવેક કુમારે કાર્યક્રમની રૂપરેખા જણાવી અને તેમાં સહયોગની અપીલ કરી હતી. તેઓએ જણાવ્યું કે 15,000 માણસો માટે આ કાર્યક્રમનું આયોજન થયું છે. આ મિટિંગમાં કાર્યક્રમમાં કેન્દ્રીય મંત્રી, બે ગવર્નર સહિત અનેક અતિથિઓ આવવાના છે. વીઆઈપીને આવવાનો ગેટ અને પબ્લિકને આવવાનો ગેટ વગેરે અલગ અલગ સુવિધા રાખવામાં આવી છે. કાર્યક્રમ દરમિયાન ગુજરાતી સિંગરને પણ બોલાવવા વિશે ચર્ચા થઈ. લોકોને લાવવા તથા લઈ જવા પણ પ્રશાસન દ્વારા બસની સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે બીચ ગેમ્સ 2024 કાર્યક્રમમાં ભારતમાં પ્રથમ આયોજન દીવને કરવાનું સૌભાગ્ય પ્રાપ્ત થયું છે, જે દીવ માટે ગૌરવની વાત છે. આ કાર્યક્રમમાં દીવની જનતા પણ સહભાગી બને તે માટે દીવ પ્રશાસન દ્વારા ખાસ આમંત્રણ આપવામાં આવ્યું છે. કાર્યક્રમમાં આવવા ચૂંટાયેલા પ્રતિનિધિઓ દ્વારા લોકોને ઘરે ઘરે જઈ તથા પટેલને મળીને લોકોને આમંત્રણ પાઠવવામાં આવી રહ્યું છે.